ગુજરાતની અંદર ઇતિહાસ બદલવાનો પ્રયત્ન. સુરેન્દ્રનગરની સરકારી શાળામાં વીર સાવરકરના ટી શર્ટ વિદ્યાર્થીઓને પહેરાવી વિવાદ સર્જાયો. સુરેન્દ્રનગર જિલ્લામાં સરકારી શાળામાં વિદ્યાર્થીઓને વીર સાવરકરના ટી શર્ટ પહેરાવવામાં આવતા વિવાદ ઊભો થયો છે. કોંગ્રેસે શાળાના બાળકોના મનમાંથી ગાંધીજી અને સરદાર પટેલ જેવા મહાન લડવૈયાના સ્થાને ભાજપના સાવરકરને રાષ્ટ્રીય હીરો બતાવવા માંગતી હોવાના આરોપ લગાવ્યા હતા. ચોટીલામાં 10,000 ટી શર્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ચોટીલાના કોંગ્રેસના નેતા ઋત્વિક મકવાણાએ કહ્યું કે ચોટીલા તાલુકાના સાંગાણી ગામ આગળની ન્યાય યાત્રા પસાર થતી હતી. આ દરમિયાન સરકારી શાળાના તિરંગા યાત્રા પસાર થઈ હતી ત્યારે ધ્યાન આવ્યું કે શાળાના બાળકોએ કેસરી કલરના ટી શર્ટ પહેર્યા હતા અને કેસરી કલરની સાથે વાંધો ન હતો, પરંતુ નજીક જતાં જોયું તો સાવરકરની તસવીરો હતી. સ્વાભાવિક રીતે પૂછવામાં આવ્યું કે સમગ્ર મામલે 10,000 ટી શર્ટ વિતરણ કરવાનું સંસ્થાને રાજકીય પક્ષ દ્વારા કરવામાં આવ્યું હોવાનું માલુમ પડેલ છે. રિપોર્ટર ઉમેશ બાવરિયા, સુરેન્દ્રનગર, VATSALYAM SAMACHAR.
પૂછવું છે, ગાંધી બાપુની હત્યામાં જેણે ષડયંત્ર કર્યું હતું એ સાવરકરના ટી શર્ટ પહેરાવીને અત્યારે સાંગાણી સ્કૂલના શિક્ષકો અને આચાર્યો બધા વિદ્યાર્થીઓને પહેરાવ્યું છે. વિદ્યાર્થીઓ, મારે તમને પૂછવું છે, ગાંધી બાપુના હત્યામાં જેનું નામ ષડયંત્રકારી તરીકે હોય એમનું ટી શર્ટ આપણે પહેરાય? ટી શર્ટ પહેરવું જોઈએ એવું? આ મુદ્દો છે. ક્યાં છે આચાર્ય?
સ્કૂલ ડ્રેસ પણ આ નથી. સ્કૂલ ડ્રેસ જે અંદર પહેરો ને એ છે.
અને આ સ્કૂલ ડ્રેસ નથી.
સ્કૂલ ડ્રેસ અંદર પહેરો ને એ સ્કૂલ ડ્રેસ અમે પૂછી લીધું વાલીને. આ સ્કૂલ ડ્રેસ છે અને આ ટી શર્ટ અલગ.
એટલે ભાઈ, સ્કૂલ ડ્રેસ ને દબાવી દીધો. આ વિડીયો તો સ્કૂલ સાઈડ.
એ રહેવા દો, રહેવા દો, ઘડીક રહેવા દો, રહેવા દો, ઘડીક રહેવા દો ને.
હા, ચાલો, શું કરો?
ટી શર્ટ કહું છું, રહેવા દો.
નહીં, સ્કૂલ ડ્રેસ ને અંદર દબાયો અને આરએસએસ ના સાવરકર વાળો ફોટો લઈને ફરે છે. આ બરાબર ના કહેવાય. એટલે તમે આ વિડીયો છે એ તમે લોકોએ તમારી રીતે નક્કી કરવાનું બેટાઓ કે આપણે ગાંધી બાપુને પહેરીને નીકળશું કે સાવરકરને પહેરીને નીકળશું? આપણે ગાંધી બાપુને પહેરીને નીકળવાનું કે સાવરકરને? આ તમારા શાળામાં સવાલ. મારો મિત્રો, તમે અહીંયા ડિપાર્ટમેન્ટ તમે વિચાર તો કરો, સ્કૂલ ડ્રેસને દબાવી દે અને એક ચોક્કસ સાવરકરના ફોટાવાળા ટી શર્ટ પહેરાવી દે.
સાવરકરના ફોટાવાળા ટી શર્ટ પહેરીને. હા, ગમે એને
એટલે તમે કરવા શું માંગો?
ગમે પણ એનો ડ્રેસ, સ્કૂલનો ડ્રેસ આજે.
તિરંગા યાત્રા સાવરકર ભેગું.
ગુજરાતમાં ગાંધી બાપુ, ગુજરાતી ગાંધી બાપુની હત્યા જેણે કરી એના ટી શર્ટ આપણા નાના નાના છોકરાઓને પહેરાવવાના. કોણ છે આચાર્ય અહીંયા? શરમ નથી આવતી તમને? ગાંધીના હત્યામાં સાજિશમાં જે વ્યક્તિ હતો સાવરકર, એના ટી શર્ટ પહેરાવીને તમે છોકરાઓને ફેરવો છો?
પણ આ તો અમને દાતા તરફથી મળ્યા.
અરે દાતા, હું કાલ તમને નથુરામ, અરે કાલ તમને નથુરામ ગોડસેનું ટી શર્ટ આપું, કાલ તમને હું દાઉદનું આપું, પહેરાવી દેશો?
અરે રાષ્ટ્ર નેતા છે નથુરામ ગોડસે અહીંયા જ છે.
ચેન્જ કરો, ના ચાલે આવું.
નહીં, ઓલા કાચના ગડામાં ચિઠ્ઠી નાખજો ને આમના પ્રશ્નો લખીને.
કાલ નથુરામ ગોડસેના આપશે, કાલ રંગા ને બિલ્લાના કોક આપશે, કાલ દાઉદના આપશે.
દાઉદ ના આપશે.
એટલે આવી રીતના સાવરકરના ટી શર્ટ પહેરાવીને આઝાદીને બદનામ ના કરો. ઇમરાનભાઈ આવી ગયા.
એસએમસી કમિટી ચેન્જ કરી નાખજો. એસએમસી કમિટી નહીં ચાલે.
આપ સવાલ ઉઠાવવાનું ચાલુ કરો. આપણે બોલો, મહાત્મા ગાંધી જિંદાબાદ, જિંદાબાદ જિંદાબાદ જિંદાબાદ. ગાંધી બાપુ અમર રહે, અમર રહે, અમર રહે. ગાંધી બાપુ અમર રહે, અમર રહે, અમર રહે. મહાત્મા ગાંધી અમર રહે, અમર રહે, અમર રહે. અલા, સરદાર પટેલ ને ભૂલી ગયા, શરમ.
સરદાર પટેલને ભૂલી ગયા તમે, સાવરકરને મોટા કરો છો, ગાંધીજીના હત્યારાને મોટા કરો છો, સરદાર પટેલને ભૂલી ગયા, બાબા સાહેબને ભૂલી ગયા અને તમે ગાંધીજીના હત્યારાને તમે અને જે અંગ્રેજોને પેન્શનખોર છે એમને તમે અત્યારે મોટા કરો છો.
કાઢ નાખો.
લોકશાહીની હત્યા છે.
ગમે આપે, ગમે પહેરીને લેવાનું, સ્કૂલ ડ્રેસ સિવાય, બરાબર?
કાલે તમને દાઉદ
એસએમસી પૂછ્યા વગર નિર્ણય ન લેતા ને એસએમસી ચેન્જ કરજો. કોઈ ખબર નથી પડતી એસએમસી. એસએમસી તમે હાવ ઝીરો ઢ માં લીધી છે, બરાબર? એ ચેન્જ કરી નાખજો.
એક્શન લેવાય.
નમસ્કાર. ગુજરાત રાજ્યની અંદર કોંગ્રેસ પક્ષ અને દુર્ઘટનાઓના પીડિતો દ્વારા જ્યારે ન્યાય યાત્રા ચાલી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ એને કાઉન્ટર કરવા માટે થઈ અને તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે. શાળાના બાળકો અને વહીવટી તંત્રનો દુરુપયોગ કરી અને એનો રાજકીય દુરુપયોગ કેવી રીતે થાય, આપણા દેશના મહાન લડવૈયાઓ જે છે એ લડવૈયાઓની બદલે એ લોકો આ પ્રકારના ટી શર્ટ ભારતીય જનતા પાર્ટી શાળાના બાળકોને પહેરાવી રહી છે. શાળાના બાળકોના મગજમાં અને મનમાં મહાત્મા ગાંધી, સરદાર પટેલ, વલ્લભભાઈ એ બધા રાષ્ટ્રીય હીરોને બદલે સાવરકર રાષ્ટ્રીય હીરો બને એ પ્રકારનું દુષ્કૃત્ય ભારતીય જનતા પાર્ટી પડદા પાછળ રહીને કરી રહી છે. આ પ્રકારના કેસરી ટી શર્ટ ચોટીલા તાલુકાની અંદર 10,000 જેટલા વેચાયા હોવાની રજૂઆત અમને મળી છે. એવી જ રીતે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ આવા અનેક ટી શર્ટ વેચાયા હોવાની રજૂઆતો છે. દરેક શાળાઓની અંદર ભારતીય જનતા પાર્ટી.